ક્યારેક ક્યારેક કેલેન્ડરની એક સામાન્ય તારીખ પણ પોતાનામાં આખો ઇતિહાસ સમેટીને બેઠી હોય છે અને એવી જ એક તારીખ છે છ ફેબ્રુઆરી. આજે આપણે એ જ જાણવાના છીએ કે આ એક દિવસ ભારત માટે આટલો બધો ખાસ કેમ છે?
તો સવાલ એ છે કે શું છે આ છ ફેબ્રુઆરીમાં? એવી તો કઈ વાત છે જે આ તારીખને સંગીત, રાજકારણ, વિજ્ઞાન અને માનવતા આ બધા સાથે જોડી દે છે? ચાલો આપણે સાથે મળીને આ સફર શરૂ કરીએ અને એ મહાન હસ્તીઓને યાદ કરીએ જેમણે ઇતિહાસ પર એક અમિટ છાપ છોડી છે.
આપણે ચાર મુખ્ય બાબતો પર નજર કરીશું. પહેલા, એક એવો અવાજ જેણે આખા દેશને એક કર્યો, પછી આધુનિક ભારતના શિલ્પકારો, એ પછી માનવતા માટે એક મશાલ સમાન વ્યક્તિત્વ અને છેલ્લે આ બધાનો આપણા માટે શું વારસો છે એ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ એક એવા અવાજથી, એક એવા સૂરથી જેણે દાયકાઓ સુધી કરોડો લોકોના દિલ પર રાજ કર્યું છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ લતા મંગેશકરજીની.
આખો દેશ જેમને પ્રેમથી સ્વર કોકિલા કહે છે એ લતાજી. છ ફેબ્રુઆરી બે હજાર બાવીસનો એ દિવસ હતો જ્યારે એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી. સાચું કહીએ તો એ દિવસ ભારતીય સંગીત માટે એક યુગનો અંત હતો.
જરા વિચાર તો કરો, પચીસ હજારથી પણ વધુ ગીતો. આ માત્ર એક આંકડો નથી, આ તો એક કલાકારના સંગીત પ્રત્યેના અતૂટ સમર્પણની ગાથા છે અને આ જ છે લતાજીનો વારસો.
અને એમનો અવાજ કંઈ કોઈ એક ભાષા કે સરહદમાં બંધાયેલો નહોતો. એમણે તો છત્રીસથી પણ વધુ ભાષાઓમાં ગીતો ગાયા છે, જાણે કે આખા ભારતને એક જ સૂરના તાંતણે બાંધી દીધો હોય. અને એમના આ અદ્ભુત યોગદાન માટે જ તો દેશનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન એમને આપવામાં આવ્યું.
તો સંગીતના સુરોથી આગળ વધીએ અને હવે વાત કરીએ રાષ્ટ્ર નિર્માણના પાયા નાખનારાઓની. આજ છ ફેબ્રુઆરીની તારીખ આપણને એવા બે મહાન વ્યક્તિત્વોની યાદ અપાવે છે જેમણે રાજનીતિ અને વિજ્ઞાનના ક્ષેત્રોમાં ભારતને એક નવી જ દિશા બતાવી. જુઓ, અહીં બે એવા દિગ્ગજ છે જેમણે પોતપોતાના ક્ષેત્રમાં જાણે ક્રાંતિ લાવી દીધી. એક બાજુ હતા મોતીલાલ નહેરુ, જેમણે કાયદા અને રાજનીતિના જોરે આઝાદીની લડતને ધાર આપી, અને બીજી બાજુ હતા ડૉક્ટર ઉપેન્દ્રનાથ બ્રહ્મચારી, જેમણે વિજ્ઞાનની શક્તિથી લાખો લોકોના જીવ બચાવ્યા. મોતીલાલ નહેરુજી માત્ર કોંગ્રેસના અધ્યક્ષ જ નહોતા, એનાથી ઘણું વધારે હતા. એકદમ દૂરંદેશી નેતા હતા. એમણે જે નહેરુ રિપોર્ટ તૈયાર કર્યો હતો ને, એ તો આઝાદ ભારતના બંધારણનો પાયો ગણાય છે. આજે પણ એ રિપોર્ટ એમની દીર્ઘદ્રષ્ટિની સાબિતી આપે છે. હવે ડૉક્ટર બ્રહ્મચારીનું યોગદાન કેટલું મોટું હતું એ સમજવું હોય તો જરા એ સમયની કલ્પના કરો, જ્યારે કાલા આઝાર જેવી ભયંકર જીવલેણ બીમારીનો કોઈ ઇલાજ જ નહોતો અને એવા સમયે એમણે એની દવા શોધી કાઢી, લાખો લોકોને નવું જીવન આપ્યું. આ શોધ ખરેખર ભારતીય મેડિકલ સાયન્સ માટે એક ઐતિહાસિક પડાવ હતો.
ચાલો હવે વાત કરીએ એક એવા મહાન સમાજસેવકની જેમનો જન્મ પણ આ જ ખાસ દિવસે થયો હતો. એક એવા વ્યક્તિ જેમણે પોતાનું આખું જીવન બસ માનવતાની સેવામાં જ લગાવી દીધું.
એક અજબ સંયોગ છે, જે છ ફેબ્રુઆરીએ લતાજી જેવા મહાન કલાકારે વિદાય લીધી, એ જ તારીખે બાબા આમટેનો જન્મ થયો હતો. એમને શું કર્યું? એમણે સમાજે જેમણે તરછોડી દીધા હતા એવા રક્તપિત્તના દર્દીઓને ફક્ત છત જ નહીં, પણ સન્માનભેર જીવવાનો હક આપ્યો. એમણે બનાવેલું આનંદવન કોઈ આશ્રમ નથી, એ તો પ્રેમ, સેવા અને આત્મનિર્ભરતાનું જીવતું જાગતું ઉદાહરણ છે.
અને એમની આ સેવાની સુવાસ દેશ પૂરતી સીમિત ન રહી, એ તો દુનિયાભરમાં ફેલાઈ. એટલે જ તો એમને એશિયાના નોબેલ ગણાતા રેમન મેગ્સેસે એવોર્ડથી માંડીને ભારતના પદ્મ વિભૂષણ જેવા મોટા મોટા સન્માન મળ્યા.
તો આટલી બધી વાતો પછી સવાલ એ થાય કે આ બધા મહાન લોકોનો વારસો આજે પણ જીવંત છે? આ છ ફેબ્રુઆરી આપણને આજે શું શીખવી શકે છે? ચાલો હવે એ સમજીએ કે આજના સમયમાં આ દિવસનું શું મહત્વ છે.
હા, બિલકુલ. આજે પણ છ ફેબ્રુઆરીનો વારસો જીવંત છે. ક્યાંક લતાજીના ગીતો ગુંજી રહ્યા છે, તો ક્યાંક શાળાઓ અને કોલેજોમાં વિદ્યાર્થીઓ બાબા આમટે, મોતીલાલ નહેરુ અને ડૉક્ટર બ્રહ્મચારીના જીવનમાંથી પ્રેરણા લઈ રહ્યા છે. આ વારસો ખરેખર પેઢી દર પેઢી જીવી રહ્યો છે.
એટલે જ આપણે કહી શકીએ કે છ ફેબ્રુઆરી ખાલી કેલેન્ડરની એક તારીખ નથી, આ તો એક સંગમ જેવો દિવસ છે, જ્યાં સંગીત, આઝાદીની લડત, વિજ્ઞાન અને સમાજસેવા આ બધું જ એક સાથે મળે છે. આ દિવસ આપણને બધાને યાદ અપાવે છે કે એક જીવનમાં કેટલું બધું મોટું કામ કરી શકાય છે.
તો અંતમાં એક સવાલ આપણા બધા માટે. આ મહાન વ્યક્તિત્વનો વારસો આપણને એક સારું ભવિષ્ય બનાવવા માટે શું શીખવી શકે છે? એમના જીવનમાંથી કઈ પ્રેરણા લઈને આપણે આપણા સમાજને, દેશ માટે કંઈક કરી શકીએ? વિચારવા જેવી વાત છે, ખરું ને?